કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
માં એટલે નસીબને બદલવાની શક્તિ. માં એટલે માત્ર અનુભૂતિ થકી સુખ આપવાની શક્તિ. માં એટલે એવું સુખ કે જ્યાં દુઃખ પોતાનો પ્રભાવ પાડી શકે નહીં. માં એટલે એવો વિશ્વાસ જ્યાં કોઈ નિરાશા નથી. અંજારના મહાવીર ડેવલપર્સના માંધાતા પરિવારના માતૃશ્રી રીટાબેન રમણીકલાલ દોશીના તોતેરમાં જન્મદિવસની ઉજવણીમાં ગાંધીધામ ખાતે અનોખો કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં બોલિવૂડના પ્રખ્યાત લેખક અને કવિ manoj muntashir Shukla ઉપસ્થિત રહેવાના છે. માં કે બરાબર કોઈ નહીં એ થીમ પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બોલિવૂડના પ્રસિદ્ધ હિન્દી કવિ manoj muntashir તથા સાથી કલાકારોના સંગે કાર્યક્રમને ચાર ચાંદ લગાડવામાં આવશે. આ અનોખો કાર્યક્રમ ગાંધીધામ ખાતે આંબેડકર ભવન રોટરી સર્કલ પાસે સાંજે સાત વાગે યોજાશે. આ પ્રસંગે મહાવીર ડેવલપર્સ દ્વારા મહાવીર ભોજનાલય અને મહાવીર સારવાર કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવશે. મહાવીર ડેવલપર્સના રમણીકલાલ લક્ષ્મીચંદ દોશી પરિવાર, જુગલબેન તથા આનંદ દોશી, નમ્રતાબેન તથા જિગ્નેશ દોશી, નેન્સી જે દોશી, વૈરાંગી જે દોશી દ્વારા આ કાર્યક્રમમાં અચૂક ભાગ લેવા માટે જણાવ્યું છે. કાર્યક્રમથી પહેલા ખુદ manoj muntashir શુક્લાએ વિડીયો દ્વારા પોતાના ચાહકોને આમંત્રણ આપ્યું છે. તો સાંભળીએ આ અનોખા કાર્યક્રમ વિશે બોલિવૂડના પ્રસિદ્ધ લેખક અને કવિ manoj muntashir Shukla શું કહી રહ્યા છે.
धूप समय की लाख सताए, मुझ में हिम्मत बाकी है, मेरा सर ढकने को माई तेरी चूनर काफी है। नमस्कार, मैं हूं manoj muntashir Shukla और मैं आ रहा हूं गांधीधाम कच्छ आप सबके लिए एक यादगार शाम लेकर, जिसका नाम है मां के बराबर कोई नहीं। ये कार्यक्रम आदरणीय रीता बेन रमणीकलाल दोषी जी के तिहत्तरवें जन्मदिवस पर आयोजित हो रहा है। मुझे आमंत्रित करने के लिए महावीर डेवलपर्स के जिग्नेश दोषी जी और उनके परिवार को बहुत बहुत धन्यवाद, और मुझे जिग्नेश जी से जोड़ने के लिए ब्लैक हॉर्स एंटरटेनमेंट आपका भी आभार। सत्ताईस जून दो हज़ार चौबीस को शाम सात बजे अंबेडकर भवन, जो गांधीधाम कच्छ में रोटरी क्लब सर्कल के पास है, वहां मुझे आपकी प्रतीक्षा रहेगी। आइएगा जरूर।
સૌપ્રથમ આજે આપણે અત્યારે બિલ્ડિંગમાં પત્રકાર પરિષદ બોલાવ્યો છે. આ માતૃ પ્રેરણા બિલ્ડિંગ છે. જે માતૃ પ્રેરણા બિલ્ડિંગમાં અમારા પૂજ્ય પિતાશ્રીના નામનું શ્રી રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટની જે અમે પ્રવૃત્તિ કરવાના છીએ એ આ બિલ્ડિંગમાં, માતૃ પ્રેરણા બિલ્ડિંગમાં કરવાના છીએ. અને શ્રી રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટ નીચે અત્યારે અમે બે પ્રવૃત્તિ જાહેર કરીએ છીએ. એક શ્રી મહાવીર ભોજનાલય અને એક શ્રી મહાવીર સારવાર કેન્દ્ર. શ્રી મહાવીર ભોજનાલય છે એની પ્રવૃત્તિની તમને વિગત આપું તો એવી રીતની છે કે અમે લોકો અહીં કને બે ટાઈમ સર્વ મનુષ્યને એક દસ રૂપિયા ટોકન ચાર્જ તરીકે ભોજન આપવાના છીએ, જેમાં સવારના બપોરના બાર વાગ્યાથી કરી અને બપોરના બે વાગ્યા સુધી જેટલા પણ લોકો આવશે એ દરેક લોકોને અમે વ્યવસ્થિત બેસાડી ટેબલ ખુરશી ઉપર અને ભરપેટ પ્યોર જૈન ભોજન જમાડવાના છીએ. અને એ ભોજનશાળાનું અમારું આયોજન એવી રીતનું છે કે ઘણી ભોજનશાળા એવી હોય કે ભાઈ સો મેમ્બરનું બનાવ્યું છે, એ સો મેમ્બરનું પૂરું થઈ જાય એટલે ભોજનાલય બંધ કરી દેવામાં આવતો હોય છે અને એમ કહેવામાં આવતું હોય છે કે હવે આ અમારી એ ટાર્ગેટ તો પૂરો થઈ ગયો છે. પણ અમે એવું આયોજન કર્યું છે કે બપોરના બાર વાગ્યાથી કરીને બે વાગ્યા સુધી, એટલે દોઢ વાગ્યા સુધી જે કોઈ મેમ્બરો આવશે એ બધાને અમે એન્ટ્રી આપશું. અને જેટલા મેમ્બરો આવશે, અમારી કોઈ સંખ્યાની લિમિટેશન નથી. અમે અમારી જે રસોડાની કમિટી બનાવી છે એને પહેલેથી એવી ગાઈડલાઈન આપવામાં આવી છે કે આપણે જેટલા મેમ્બરો આપે એ પ્રમાણે રસોઈ પ્લસ માઇનસ કરતા જ રહેવાનું, પણ કોઈ પણ મેમ્બર આપણા દ્વારેથી આવેલું ભૂખ્યો પાછો ન જ આવવો પડે. એટલે અમારો ટાઈમ છે બપોરના બાર વાગ્યાથી કરીને બે વાગ્યા સુધી, પણ અમે એન્ટ્રી બપોરના દોઢ વાગ્યા સુધી આપશું. એટલે દોઢ વાગે આવેલો માણસ અંદર અડધી કલાક પ્રેમથી જમી શકે. દોઢ વાગે અમારો દ્વાર બંધ થઈ જશે. દોઢ વાગ્યા સુધી જેટલા મેમ્બરો આવશે એ દરેકને અમે અંદર એન્ટ્રી આપશું અને એનો ચાર્જ અમે દસ રૂપિયા રાખેલો છે. જો દસ રૂપિયા આપી ટોકન લઈને જમવા માંગશે તો પણ જમી શકશે, પણ કોઈ પણ વ્યક્તિ કને ટોકન લેવામાં દસ રૂપિયા નથી તો પણ અમે એને એન્ટ્રી આપશું અને એ સેમ જમણ જમાડશું. એનાથી વિશે સાંજના પણ અમે સેમ આયોજન કર્યું છે. બે ટાઈમનું આયોજન છે. સાંજે સાત વાગ્યાથી કરી અને સાડા આઠ વાગ્યા સુધીનું આયોજન છે. એમાં પણ અમે રાતના આઠ વાગે અમારો દ્વાર બંધ કરી નાખશું. આઠ વાગ્યા સુધી જેટલા મેમ્બરો આવશે એમને એમ અંદર બેસાડીને જમણ જમાડશું. એમાં પણ અમારે કોઈ લિમિટેશન નથી. આઠ વાગ્યા સુધી જેટલા મેમ્બરો આવશે એમને જમણ જમાડશું. એમાં પણ દસ રૂપિયા ટોકન અલગથી લેવાના છીએ સાંજનો, અને એમાં પણ જેની કરે ટોકન નહીં હોય એને પણ ફ્રી ઓફમાં જમાડશું. અને આ જમણનું અમે આયોજન એવું કરીએ છીએ કે અમારા ત્યાં કોઈ ગેસ્ટ આવશે અને જરૂર પડશે તો અમે ગેસ્ટને પણ સાથે જમાડશું એ જ જમણમાંથી, અને અમારા પરિવારનો મેમ્બર પણ એ જ ટેબલ ખુરશી ઉપર બેસીને ભેગો જમશે. એટલો શુદ્ધ અને સ્વાસ્થિક આ અમે આ બનાવવા જઈ રહ્યા છીએ.
કોઈ પણ વીઆઈપી કે અમારા પરિવાર માટે કોઈ અલગ આયોજન નહીં હોય જમણવારનું. જે મનુષ્ય દરેક માન્ય મનુષ્ય અમારા માટે સર્વસ્વ શ્રેષ્ઠ છે, એટલે જે મનુષ્યને અમારા જે આમંત્રિતને માન આપીને જે વ્યક્તિઓ અમારો ભોજનનો લાભ લેશે, અમે પણ અમારા આમંત્રિતોને, વીવીઆઈપીને અને અમારા પરિવારના દરેક મેમ્બર આ જ ભોજન લેશે. કોઈ પણ વ્યક્તિ માટે અલગ ભોજનની કોઈ વ્યવસ્થા આ આખા સંકુલમાં ક્યારે કરવામાં નહીં આવે.
Special report, Kabir news, Kutch.